ડીસામાં ભગવાન જગન્નાથ મોસાળમાંથી નિજ મંદિર પહોંચ્યા. ભગવાનનું મોસાળું ભર્યા બાદ મોસાળમાંથી વિદાય અપાઈ. રમેશભાઈ રાઠોડ પરિવાર દ્વારા સતત 12 વર્ષથી ભગવાન જગન્નાથનું મામેરું ભરાયું. અષાઢી બીજે નીકળનાર ભગવાન જગન્નાથની રથયાત્રા અગાઉ ભગવાનને મોસાળમાં મોકલવાની પરંપરા અંતર્ગત ડીસામાં ભગવાન જગન્નાથ ભ્રાતા બલભદ્રજી અને બહેન સુભદ્રાજી વટસાવિત્રી પૂર્ણિમા નિમિત્તે મોસાળ કચ્છી કોલોની સ્થિત પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે મોકલવામાં આવ્યા હતા, જ્યાંથી શુક્રવારે ભગવાનને મોસાળમાંથી મામેરું ભર્યા બાદ વિદાય આપી પરત નિજ મંદિરે લઈ જવાયા હતા. ડીસામાં અષાઢી બીજે મોટા રામજી મંદિરથી સુભાષચંદ્ર બોઝ સેવા સમિતિ દ્વારા નીકળનારી રથયાત્રાની તડામાર તૈયારીઓ ચાલી રહી છે, જે અંતર્ગત વટસાવિત્રી પૂર્ણિમા નિમિત્તે ભગવાનનું મોસાળું ડીસાના કચ્છી કોલોની વિસ્તારમાં આવેલા પાતાળેશ્વર મહાદેવ મંદિરમાં કરાયું હતું. સિલાયા ચોક નજીક આવેલા રામજી મંદિરથી પાલખી યાત્રા દ્વારા ભગવાનને પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે બિરાજમાન કરાયા હતા. મોસાળમાં દરરોજ ભક્તિભાવ માહોલમાં ભજન, સત્સંગ, આનંદ ગરબો, સુંદરકાંડ પાઠ, 56 ભોગ, મહાઆરતી જેવા કાર્યક્રમો યોજાયા હતા. ત્યારબાદ અષાઢ વદ અમાસના દિવસે સાંજે પાતાળેશ્વર મંદિરમાં મામેરું ભર્યા બાદ ભગવાનને વાજતે ગાજતે મોસાળમાંથી વિદાય અપાઈ હતી. જ્યારે ભગવાન જગન્નાથને શ્રીરામ ચોક પહોંચતા રમેશભાઈ રાઠોડ પરિવાર દ્વારા 12મી વખત ભગવાન જગન્નાથનું વાજતે ગાજતે મામેરું ભરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ ભગવાન જગન્નાથને નિજ મંદિરે પ્રસ્થાન કરાવ્યું હતું, જ્યાં મોડી સાંજે નેત્રોત્સવ વિધિ કર્યા બાદ ભગવાનની આંખે પાટા બાંધવામાં આવ્યા હતા. હવે અષાઢી બીજે સવારે રથયાત્રા અગાઉ આંખેથી પાટા ઉતાર્યા બાદ મહાઆરતી કરી રથયાત્રા પ્રસ્થાન કરાશે. અહેવાલ દરગાજી સુંદેસા, બનાસકાંઠા.